જય શ્રી સ્વામિનારાયણ. આજે લાભ પાંચમનો દિવસ છે, પવિત્ર દિવસ છે. લાભ પાંચમના ભુજંગ દાદાના પ્રાંગણમાં સૌ ભક્તો, વેપારીઓ બધા ભેગા થયા છે. પહેલું અહીંયા ધર્મ કાંટાનું પૂજન કરી અને પહેલો વહેલો ધંધો આજથી શરૂઆત કરશે બધા ભક્તજનો અને બધા ભક્તો લાભ લેશે અને બધા વેપારીઓ, બધા બીજા દુકાનવાળા ભક્તો બધા અહીંયા આવીને બધા ખરીદી કરશે. એવું આજે પવિત્ર દિવસના દિવસે આજે શુભ મુહૂર્ત કરવામાં આવ્યું, જેથી બધાને આનંદ આનંદ છે ને બધા ખુશિયાલીમાં છે ને બધાને પ્રેમ ભાવપૂર્વક જય સ્વામિનારાયણ.
મારું નામ શંભુભાઈ લખુભાઈ જરૂ છે, ભુજ એપીએમસીના ચેરમેન. આજે કાંટા પૂજનમાં તો દર વર્ષની જેમ પરંપરાગત લાભ પાંચમના કાંટા પૂજન અને મુહૂર્તના સોદા થતા હોય છે. આજે મુહૂર્તનો સોદો મગનો સૌથી 100 કિલોનો 12,511નો થયો છે અને આમ 2 કરોડથી 3 કરોડનું ટર્નઓવર થતું હોય છે. વેપારીઓને એવી આપ કહેવા માગીએ છીએ કે સૌથી વધારે બધા ખેડૂતો અહીંયાથી માલ લઈ આવે અને આપણે ઈમાનદારી વાપરી કાંટામાં અને પૈસામાં, એવી સૂચના આપી.